નાઝ લારી ટ્રેડર્સ દુકાનનું નામ છે. અમારી સાયકલની ને લારીની દુકાન હતી, જેમાં પાછળ શોર્ટ સર્કિટ થયા બાદ એમાં આગ લાગીને તરત જ માણસો બહાર નીકળ્યા ને ખબર પડી શોર્ટ સર્કિટમાં આગ લાગી છે પાછળ.
તમને કઈ રીતે જાણ પડી કે તમારી દુકાનમાં શોર્ટ સર્કિટ થયો?
અમે લોકો ઓફિસમાં બેઠા હતા, ઓફિસમાંથી બહાર નીકળ્યા તો પાછળ આગ બેકાબુ થયેલી હતી. માણસો બધા બહાર નીકળ્યા અને એમણે એમ કીધું કે અંદર શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાથી લોકો બધા બહાર નીકળ્યા અને આગ લાગી છે. એ તો હવે અંદાજો નથી, એ અંદાજો હવે બધું પૂરું થાય પછી એ ખબર પડે.
ગંભીર બાબત જોતા જ અમે વધારાની ગાડીઓ અમે તાત્કાલિક પૂર્વક, હાલ આગ લાગેલી એ ગંભીરતા જોતા વધારાની ગાડીઓ અમે બોલાવી લીધેલી.
ઓઇલની દુકાનો પણ પાછળ છે અને આગળ સ્ક્રેપ અને એની દુકાનો પણ છે, તો એ કેટલી લીગલી છે અને એનું કેટલું આપ જોઈ શકો છો?
હા, હવે લીગલી છે એ તો મને ના ખબર પડે, પણ ખરેખર આ રીતે આ રોડ ઉપર આ ઓઇલની જે દુકાનો છે એ ના હોવી જોઈએ.
શું કહેશો, આગ લાગવાનું સૌથી મોટું કારણ શું હોઈ શકે?
હવે અત્યારે તો કઈ ખબર પડી નથી આગ લાગવાનું શું કારણ. અમે તપાસ કરી અને પછી ખબર પડે કે ભાઈ શેના લીધે આગ લાગી. અત્યારે ટેમ્પરેચર ગરમીનું બહુ હાઈ ટેમ્પરેચરના લીધે બી જ્યાં ને ત્યાં અંગાર કોલ, અત્યારે આગના કોલ વધી ગયા છે.
કેટલા ફાયરના જવાનો કામગીરી કરી રહ્યા છે?
અત્યારે અમારા 25 થી 30 ફાયરના જવાનો કામ કરી રહ્યા છે. અમારા Maninagar fire station, Aslali fire station, Jamalpur fire station નો સ્ટાફ અહીંયા બોલાવવામાં, 4 ગજરાજ છે, એક મિની ફાયર ફાઇટર છે, એડિશનલ ચીફ ફાયર ઓફિસર છે, સ્ટેશન ફાયર ઓફિસર છે અને સબ ફાયર ઓફિસર.
દાણીલીમડા વિસ્તારમાં આવેલ બેરલ માર્કેટની અંદર ઢાલ ઉપર સાયકલની દુકાનમાં ઓચિંતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ, જેની જાણ સ્થાનિક પોલીસ તથા ફાયર બ્રિગેડના જવાનોને થતાં બડી જહેમતો બાદ આગ કાબૂમાં મેળવવામાં આવી. અને એ અનુમાન એવું લગાવે છે કે આ સાયકલ અને લારીની એક દુકાન હતી જે રિપેરિંગ અને નવી સાયકલો બનાવીને મેન્યુફેક્ચરિંગ કરતા હતા. ગરમી અને શોર્ટ સર્કિટના કારણે એની અંદર આગ લાગી છે. એટલી ભયંકર આગ લાગી છે કે જેથી અમદાવાદ શહેરની Jamalpur fire brigade, Maninagar fire brigade, Aslali fire બ્રિગેડની ગાડીઓ અહીંયા અને ગજરાજો અને નાની મોટી કુલ મિલાઈને ગાડી અને દાણી લીમડા અને પોલીસ કાફલો એકદમ ઘટના સ્થળે આવી ગયો, કેમ કે એની સાયકલની દુકાનની બાજુમાં જ એક્ઝેક્ટ ઓઇલવાળાઓની દુકાનો આવેલી છે તથા બાજુમાં ચાની હોટલ અને કેટલી લારી ગલ્લા આવેલા છે, જેથી કોઈ મોટી જાનહાનિ ના થાય અને બહુ મોટું આગનું પ્રમાણ ના વધી જાય તે પ્રમાણે અમદાવાદ શહેરની ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે આવી અને આગ કાબુ મેળવી લેવામાં આવી છે. અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે સાયકલની દુકાનની અંદર લાખોની સાયકલો બળીને ખાખ થઈ ગઈ છે. હું સાદાબ શેખ, પ્રબુદ્ધ પ્રકાશ ન્યૂઝ, હરીશ પાઠક, અમદાવાદ.